ઓમ નમો ભગવતે વાસુદેવાય. એમ જે સાત્વિક ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. યોગીની એકાદશી. યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે વાસુદેવ, જેઠના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે? એનું વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે નૃપશ્રેષ્ઠ, જેઠના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગિની છે. આ એકાદશી મોટા મોટા પાતકોનો નાશ કરનારી અને મોક્ષ આપનારી. સંસાર સાગરમાં ડૂબેલા પ્રાણીઓ માટે તો આ સનાતન નૌકા સમાન છે. તેની પુરાણ કથા આ પ્રમાણે છે તે સાંભળ. અલકાપુરી રાજાધિરાજ કુબેર હતા, જે સદાય શિવની ભક્તિમાં તત્પર રહેનાર હતા. એમનો હેમામાલી નામનો એક યક્ષ સેવક હતો, જે હંમેશા શિવ પૂજા માટે ફૂલ લાવતો હતો. હેમામાલીની સુંદર પત્નીનું નામ વિશાલાક્ષી હતું. એ યક્ષ કામપાશમાં બંધાઈને સદાય પોતાની પત્નીમાં આસક્ત રહેતો હતો. એક દિવસ હેમામાલી માનસરોવર ફૂલ લેવા ગયો ત્યારે ત્યાં એક હંસ હંસલીના જોડાને કામક્રીડા કરતા જોઈ તે કામજ્વરથી પીડાવા લાગ્યો અને કુબેરના ફૂલો આપવા જવાને બદલે તે સીધો પોતાના ઘરે ગયો. આ ફૂલો હમણાં જ મહેલ પહોંચાડી દઈશ એમ વિચારી એ પોતાના ઘરમાં રોકાઈ ગયો અને પત્નીના પ્રેમપાશમાં એવો ખોવાઈ ગયો કે તેને સમયનું ભાન જ ના રહ્યું અને ફૂલો આપવા કુબેરના ભવનમાં ન જઈ શક્યો. અહીં રાજા કુબેર મંદિરમાં બેસીને શિવનું પૂજન કરી રહ્યા હતા. એમણે બપોર સુધી ફૂલ આવવાની રાહ જોઈ. જ્યારે પૂજાનો સમય વ્યતીત થઈ ગયો ત્યારે યક્ષરાજ કુપિત થઈને સેવકોને કહ્યું, યક્ષો, આ દુરાત્મા હેમમાલી હજી સુધી કેમ આવ્યો નથી? જાવ, તપાસ કરો. યક્ષોએ તેના ઘરે તપાસ કરી રાજાને જણાવ્યું, હે રાજન, એ તો એના ઘરમાં પત્ની સાથે કામમાં આસક્ત થઈને રમણ કરી રહ્યો છે. આ વાત સાંભળીને કુબેર ક્રોધિત થઈ ગયા અને તરત જ હેમામાલીને બોલાવ્યો. પોતે અપરાધ કર્યો છે એ જાણી ડરતો ડરતો હેમામાલી આવીને કુબેરની સામે ઊભો રહી ગયો. એને જોઈને કુબેર બોલ્યા, ઓ પાપી, અરે દુષ્ટ, ઓ દુરાચારી, તે ભગવાનની અવહેલના કરી છે. આથી હું તને શ્રાપ આપું છું કે તું કોઢિયો બની જા અને તારી પત્નીના વિરહમાં તરફતો રહે. તું અત્યારે ને અત્યારે જ મારા રાજ્યમાંથી નીકળી અને બીજા સ્થળે જતો રહે. કુબેરના શ્રાપથી તેનું સ્વર્ગમાંથી પતન થયું અને તે પૃથ્વી ઉપર આવી પડ્યો. તેના આખા શરીરે કોઢ નીકળ્યો. તેનું આખું શરીર પીડા પીડા થતી હતી.
પરંતુ શિવપૂજાના પ્રભાવથી એની સ્મરણ શક્તિ લુપ્ત નહોતી થઈ. ત્યાર પછી તે દુઃખથી પીડાતો અને પોતાના અપરાધને યાદ કરતો આમ તેમ પૃથ્વી પર વિચરણ કરવા લાગ્યો. રખડતા ભટકતા એક દિવસ એ મેરુગિરિના શિખર પર પહોંચી ગયો. ત્યાં મુનિ માર્કંડેયજીના એને દર્શન થયા. પાપકર્મી યક્ષે મુનિના ચરણોમાં પ્રણામ કર્યા. મુનિ માર્કંડેયજીએ એને ભયથી કાંપતો જોઈ પૂછ્યું, તું કોણ છે? તું ક્યાંથી આવે છે? એવું કયું અધમ કૃત્ય તેં કર્યું કે તને કોઢનો રોગે ઘેરી લીધો છે? યક્ષ બોલ્યો, હે મુનિ! હું અલકાપુરીના રાજા કુબેરનો અનુચર હેમમાલી છું. હું દરરોજ માનસરોવરમાંથી ફૂલ લાવીને શિવપૂજન સમયે કુબેરને આપતો હતો. એક દિવસ પત્ની સહવાસના સુખમાં ફસાઈ જવાને કારણે મને સમયનું ભાન જ ન રહ્યું અને ફૂલો પહોંચાડવામાં વિલંબ થયો એટલે રાજા રાજા કુબેરે કુપિત થઈને મને શ્રાપ આપી દીધો. આથી હું કોઢીનો આક્રાંત થઈને મારી પત્નીથી વિખૂટો પડી ગયો છું. હે મુનીશ્વર! સંતોનું ચિત્ત સ્વભાવતઃ પરોપકારમાં લાગેલું રહે છે એ જાણીને મુજ અપરાધીને આ શાપમાંથી મુક્ત થવાનો કોઈ ઉપાય બતાવો. માર્કંડેયજીએ કહ્યું, હે હેમમાલી! તેં સાચી વાત કહી છે. આથી હું તને કલ્યાણપ્રદ વ્રતનો ઉપદેશ આપું છું. તું તેને એકચિત્તે સાંભળ. તું જેઠ માસની કૃષ્ણ પક્ષની યોગિની એકાદશીનું વિધિ-વિધાનથી અને પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કર. આ વ્રતના પુણ્યથી તારા કોઢ દૂર થઈ જશે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે રાજન! માર્કંડેયજીના ઉપદેશથી એણે યોગિની એકાદશીનું વ્રત કર્યું, જેથી એના શરીરના કોઢ દૂર થઈ ગયા અને પોતાના ઘરે જઈ એ પોતાની પત્ની વિશાલાક્ષી સાથે તે ઉત્તમ પ્રકારના ભોગો ભોગવવા લાગ્યો. હે રાજન! આ વ્રત એટલું શ્રેષ્ઠ છે કે અઠ્યાસી હજાર બ્રાહ્મણોના ભોજન કરવાથી જે ફળ મળે છે એના સમાન ફળ યોગિની એકાદશીનું વ્રત કરનાર મનુષ્યને મળે છે. આ મહાત્મ્યને વાંચવાથી અને સાંભળવાથી મનુષ્યના બધાય પાપોમાંથી મુક્ત થઈ જાય છે. યોગિની એકાદશીનો વીડિયો સારો લાગ્યો હોય તો આપણી એમજે સાત્વિક ચેનલને સબસ્ક્રાઈબ કરો.